નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે દમણ દીવની સીટ ઉપર ભાજપે ત્રણ વખતના સિટિંગ સાંસદ લાલુભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. હાલમાં ચૂંટણી પંચ દ્વારા આચારસંહિતા પણ લાગુ કરી દેવામાં આવી છે. તો લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી ગયા છે. બુધવારે લોકસભા ચૂંટણીના ઉમેદવાર લાલુભાઈ પટેલે મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો. ભાજપના કાર્યકરો સાથે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરી રહેલા લાલુભાઈ પટેલે જણાવ્યું હતું કે ચોથી વાર ભાજપે તેમને ટિકિટ આપ્યા બાદ તેઓએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે, જેમાં સૌપ્રથમ દમણ દીવ ગ્રામ પંચાયતના ગ્રામ્ય વિસ્તારોમાં ડોર ટુ ડોર પ્રચાર કર્યો, જે બાદ હવે દમણ નગરપાલિકા વિસ્તારમાં આવતી મોટી દમણ નગરપાલિકા વિસ્તારમાં પ્રચારનો પ્રારંભ કર્યો છે. મોટી દમણ નગરપાલિકામાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ સાથે દમણ નગરપાલિકાના પ્રમુખ, સભ્યો અને ગ્રામ પંચાયતના સરપંચો અને સભ્યો, કાર્યકરો જોડાયા હતા. ડોર ટુ ડોર શહેરના વિસ્તારના પ્રચારમાં પણ ગ્રામ્ય વિસ્તારની જેમ મતદારો સાથે સારો રિસ્પોન્સ મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે દરેક પક્ષના ઉમેદવારોએ ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. તેમાં દમણ દીવ લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ પ્રચારમાં કાર્યકરો સાથે સ્થાનિક વેપારીઓ પણ જોડાયા હતા. તો પ્રચાર અભિયાનમાં ઉદ્યોગકારો અને વાપી નગરપાલિકાના સભ્ય પણ દમણ આવ્યા હતા, જેઓએ પણ લાલુભાઈ માટે ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કર્યો હતો.
અમે ગામડે વિકાસ પહેલાં ચાલુ કર્યું પંચાયત. અમને નગરપાલિકામાં સોનલબેન પ્રમુખ અમારા નગરપાલિકા, સરપંચશ્રીઓ, એમનો પરિવાર, અમારું બધું પરિવાર, અમારા કાર્યકર્તા, અમારા સગા સંબંધી, સરપંચશ્રીઓ બધા સાથે મળી અમે આજે મોટી દમણ નગરપાલિકામાં સોનલબેનના અધ્યક્ષતામાં અમે ઘરે ઘરે ડોર ટુ ડોર જતા છે અને સારો પ્રસાદ મળ્યા કરે.